હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Education માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના વિષય ગણિતના ચેપ્ટર નંબર 1ના સ્વાધ્યાય 1.1ના આપણે છેલ્લા પ્રશ્ન સાતમા પ્રશ્ન પર આપણે પહોંચી ગયા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે આ જે પ્રશ્ન છે, જરા પ્રશ્ન તમે જુઓ કેટલો મોટો લાગે છે, બરાબર? તો જોઈએ શું છે. એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે, બરાબર? તમને દેખાય છે અહીંયા એક વર્તુળાકાર માર્ગ છે, બરાબર? સોનિયાને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા 18 મિનિટ લાગે છે, જ્યારે રવિને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા 12 મિનિટ લાગે છે, બરાબર? સોનિયા અને રવિ બંને દોડે છે, બંનેને સમય અલગ અલગ લાગે છે. તો સોનિયાને કેટલો સમય લાગે છે? સોનિયાને 18 મિનિટ લાગે છે, બરાબર? અને રવિને 12 મિનિટ, રવિને 12 મિનિટ લાગે છે. શું? એક પરિભ્રમણ પૂર્ણ કરતા, બરાબર? આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. સોનિયાને એક પરિભ્રમણ પૂર્ણ કરતા 18 મિનિટ લાગે છે, જ્યારે રવિને 12 મિનિટ લાગે છે, બરાબર? હવે શું દેખું છે? ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનો પ્રારંભ કરે તો કેટલી મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થશે? ચાલો માની લો કે અહીંયાથી સોનિયા અને રવિ બંને દોડવાનો સ્ટાર્ટ કરે છે, બરાબર? બંને જ્યારે દોડવાનો સ્ટાર્ટ કરે છે તો સોનિયાને 18 મિનિટ જ લાગે છે એક ચક્ર પૂર્ણ કરતા, બરાબર? તો વિચારો કે 18 મિનિટ લાગે તો એક મિનિટ, એક વારમાં 18 મિનિટ, બીજી વારમાં 36, ઓકે? અને રવિને કેટલા? માત્ર 12 મિનિટ લાગે છે, બરાબર? રવિને 12 મિનિટ. તો રવિ કેટલા લેશે? 12 મિનિટ એક ચક્ર માટે, બીજા ચક્ર પૂર્ણ કરવા માટે 24, ત્રીજા માટે 36, ઓકે? તો હવે અહીંયા શું કરવાનું છે? તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું છે, અહીંયા આપણે લસા મેળવવાનું છે. શું કરવાનું છે? અહીંયા આપણે લસા મેળવવાનું છે. તો લસા મેળવવાનું છે તો 18 અને 12નો, 18 અને 12નો લસા મેળવતા જરા જો શું આવશે આપણને ખબર પડી જશે. ચલો, 18 અને 12નો લસા મેળવતા, ચાલો તો અહીંયા 12 છે તો 12 ના હવે શું પડે? તો 12 તો 2 દુ 4, 4 તેરી 12, એટલે 2 નો વર્ગ ગુણ્યા 3. 18 છે તો 18 નું શું આવશે? 2 નવા 18, તો 2 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે 2 ગુણ્યા 3 નો વર્ગ. ચાલો લસામાં આપણને ખબર છે ને શું કરવાનું છે?
તો લસા કોનો? 12 અને 18નો. ઓકે, ચાલો, બંનેમાં સમાન હોય પણ મોટી ઘાત. તો ચાલો, બેમાં શું છે? બેનો વર્ગ છે ને એ બે છે, તો શું આવશે? બેનો વર્ગ. એ રીતે ત્રણ પણ સમાન છે પણ મોટી ઘાત કઈ છે? ત્રણનો વર્ગ. તો બેનો વર્ગ ચાર, ચાર ગુણ્યા નવ, નવ ચોક 36, બરાબર? તો બંનેને એક જ એટલે કે પ્રારંભ બિંદુ પર ભેગા થતા કેટલા? 36 મિનિટનો સમય લાગશે. કેમ કે 18ના ઘડિયામાં 36 અને 12ના ઘડિયામાં 36. ક્યારે આવે? જ્યારે આ સોનિયા બે રાઉન્ડ પૂરું કરશે, 18 એકા 18, 18 દુ 36. જ્યારે રવિ ત્રણ રાઉન્ડ પૂરું કરશે, 12 એકા 12, 12 દુ 24, 12 તેલી 36, બરાબર? એટલે 36 મિનિટે બંને ફરી પાછું અહીંયા ભેગા થઈ શકે છે, એટલે કે થઈ જ જશે, બરાબર? આ લસા પરથી આપણને ખ્યાલ આવી જાય છે. તો આપણે આ આન્સર લખી દઈએ કે 36 મિનિટ બાદ, 36 મિનિટ બાદ સોનિયા અને રવિ, સોનિયા અને રવિ બંને પ્રારંભ બિંદુ પર ભેગા થશે, બરાબર? કેટલા? 36 મિનિટ બાદ. કઈ રીતે ખબર પડી આપણને? તો અહીંયા લસા મેળવવાથી આપણને ખબર પડી જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે સ્વાધ્યાય 1.1 પૂર્ણ થાય છે. હવે પછી આપણે સ્વાધ્યાય 1.2 જોશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયો સાથે જોડાયેલા રહો.